પહેલા તો મહાત્મ્યની અંદર અનેક વખત સાબિત કર્યું કે ભાગવત એ ભગવાન છે. મહારાષ્ટ્રની અંદર તો ભાગવતજીની આરતી લખનારે એવું પણ લખ્યું છે, ગ્રંથ નાવે ગોવિંદ છે. આ ગ્રંથ નથી, ગોવિંદ છે, ઠાકોરજી છે, જેના બાર અંગ છે, બાર સ્કંદ છે. પણ કેવું છે તો કીધું શ્રીમદ ભાગવતમ પુરાણ કિલકમ. પુરાણ છે પણ પુરાણોનું તિલક છે. તિલક ક્યાં થાય? અહીંયા થાય. તો બધાય પુરાણોના અંગરૂપી પુરાણ પુરુષોત્તમના મસ્તકનું કોઈ તિલક હોય તો એ ભાગવત છે. અને યદ વૈષ્ણવાનામ ધનમ, આ વૈષ્ણવનું ધન છે, વૈષ્ણવની સંપત્તિ છે. વૈષ્ણવની સંપત્તિ એટલે યાદ રાખજો, વૈષ્ણવ એ કોઈ સિમ્બોલિક સંપ્રદાય માટે વપરાતો શબ્દ નથી. જેના હૃદયની અંદર કરુણા છે, જેની આંખમાં લોકો માટે દયા છે, જેના ચિત્તની અંદર પવિત્રતા છે, ગરીબ માણસને જોઈને જેના હૃદયની અંદર વલોપાત થાય છે, સુખી માણસને જોઈને જે રાજી થાય છે, એવો દરેક વ્યક્તિ વૈષ્ણવ છે. પછી તિલક ભલે ગમે એ સંપ્રદાયનું કરતો હોય. નારાયણ ભગવાન નરસિંહ મહેતાએ લખ્યું છે, વૈષ્ણવ જન તો તેને રે કહીએ, કોને? જે પીડ પરાઈ જાણે રે. અને પછી પર દુખે એ ઉપકાર કરે તો એ પર દુખે
ઉપકાર કરે તોય
મન અભિમાન ન આણે રે. વૈષ્ણવ જન તો તેને રે કહીએ જે પીડ પરાઈ
જાણે રે.
પર નારી પર ધન ને ત્યાગે, પર સ્ત્રી જેને માત રે. અને પછી વાસ કાસ મન નિશ્ચળ રાખે, ધન ધન જનની આ આ વૈષ્ણવ જન તો આ વૈષ્ણવ જન તો યદ વૈષ્ણવાનામ ધનમ ભાગવતની અંદર લખ્યું છે. સંપ્રદાયો આવ્યા એને બહુ ઝાઝા વર્ષો નથી થયા, ભાગવત આવ્યું એને કેટલા વર્ષો થયા. ભાગવતની અંદર લખ્યું છે હરિભક્ત હોય, ભાગવતની અંદર લખ્યું હોય વૈષ્ણવ હોય તો સંપ્રદાયના કે તિલકના આધારે હરિભક્ત કે વૈષ્ણવની ઓળખાણ નથી. પણ પછી સમયાંતરે જરૂર પડી. આપણે ત્યાં અનેક આચાર્યો આવ્યા, એક આચાર્ય થોડા આવ્યા છે. શંકરાચાર્ય આવ્યા, માધવાચાર્ય આવ્યા, નિંબાર્કાચાર્ય આવ્યા, મહાપ્રભુજી વલ્લભાચાર્યજી મહારાજ આવ્યા, આ બધા એવા. એની એ પરંપરાની અંદર જ્યારે જ્યારે થોડીક માણસની અંદર જડતા વધી ત્યારે માણસને ધર્મ સુગમ થાય એટલા માટે ક્યારેક સ્વામિનારાયણ ભગવાન આવ્યા. મૂળ તો દરેક સંપ્રદાયે એ જ શીખવાડ્યું કે માણસની અંદર આચાર અને વિચારની શુદ્ધિ થાય, માણસનો આહાર સુધરે, માણસના વિચારો સુધરે. મૂળ તો ગમે એ ભગવાન, ગમે એ સંપ્રદાયનું કહેણું તો એ છે ને કે તમારો આ રસ્તો છે, આ રસ્તે તમારે હાલવાનું છે. અને વિચારો તો ખરા, કોન્સેપ્ટ કેવડા. બાપાની ઉંમર સાઠ વર્ષની થાય, છોકરો માનતો બંધ થઈ જાય. કેટલા સાઠ વર્ષ દીકરો એમ કે હવે તમને ખબર કાંઈ ન પડે, જવા દો, હવે અમને કામ કરવા દો, હવે વ્યવહાર હોપી દો. હજી તો સાઠ જ થયા હોય ત્યાં દીકરાઓ એમ કહેવા મળે કે હવે તમે હળવા થાવ ને તમે ભજન કરો, બધું ક્યાં ક્યાં હું મૂક્યું છે કે કહી દો અમને, નિરાત રાખો. હવે સાઠ જ વર્ષ, સાઠ વર્ષે છોકરા ન માને બાપાનું. આ બસો ને સાઠ વર્ષ થવા આવ્યા. સ્વામિનારાયણ ભગવાને કીધું એમ તમે જીવો છો? હા, બસો ને સાઠ વર્ષે એણે કીધું એને તમે જોયા નથી, એ કેમ જીવે એ તમે. પણ શાસ્ત્રોએ લખ્યું, પુરાણોએ લખ્યું, હા, સ્વામીઓએ, સંતોએ લખ્યું. એ સંતોએ લખ્યું કે આવી રીતના જે પોતાના પિતાનું કહ્યું ન કરતો એ મુક્તાનંદ સ્વામીએ લખ્યું છે કરો કહ્યું, ગુણાતીતાનંદ સ્વામીએ લખ્યું છે કરો કહ્યું, નિષ્કુળાનંદ સ્વામીએ પદમાં કીધું આમ આમ કરો, તો એ બધું કરીએ છીએ. અને આમ થાય તો મતિ સુધરે, અને મતિ સુધરે એટલે બધું. ધન્ય ધન્ય શુભમતી યતિ, જેને હરિકથામાં હેત. ધન્ય ધન્ય શુભમતી યતિ, જેને હરિકથામાં હેત. હરિચરિત્ર ચિંતાવતા ટળે તાપ સંતાપ સમેત.
હરિચરિત્ર ચિંતાવતા ટળે તાપ સંતાપ સમેત. કીધું ધન્ય ધન્ય અતિ શુભમતી. ધન્ય એક વખત નહીં, બે વખત ધન્ય. કોણે? નિષ્કુળાનંદ સ્વામીએ કીધું એવું નહીં, એની પહેલા કોકે કીધું તું, એની પહેલા કોકે કીધું તું. યાદ કરો, કોણે? રામાયણ સાંભળ્યું હોય તો ખબર હોય. ધન્ય ધન્ય આ બુદ્ધિ, આ વિચાર મારા અને તમારા જીવનની અંદર પરમાત્મા પ્રત્યે થોડો ઘણો ક્યાંક ખૂણામાં ક્યાંક શંકા સૂઈ પડી હોય તો કથા સાંભળો, મટી જશે. રામાયણમાં લખ્યું છે, ભાગવતમાં લખ્યું છે, ઘણી જગ્યાએ લખ્યું છે. રામ કથા સુંદર કર તારી, રામ કથા, રામ કથા સુંદર કર તારી, સંશય વિહંગ ઉડાવન હારી. હે પ્રથમ ભગતિ સંતન કર સંગા, પ્રથમ ભગતિ, પ્રથમ ભગતિ સંતન કર સંગા, દૂસરી રતિ મમ કથા પ્રસંગાસ. અને કથા સાંભળો, સિયારામમય સબ જગ જાની. અને કથા સાંભળો ને એની અંદરથી શંકા વહી જાય એટલે પછી આખા જગતના દોષ અવગુણ યદ શૃણવન, ભાગવત મહાત્મા કહે તત્ શૃણવન, પેલા સાંભળો.